રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જ છે? આપણો વ્લોગ વિડીયો જોતા હોય હંમેશા માટે મજામાં જ હોય છે. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, મસ્ત મજાની વ્લોગની શરૂઆત કરી દીધી છે ને આપણે 3 વાગી ગયા છે અત્યારે. ને ભાઈ અત્યારે છે ને આપણે કરીએ છીએ રીલ શૂટ. તો અમે કઈ રીતના રીલ શૂટ કરીએ ને તમને દેખાડીએ. પેલું તો અત્યારે મિત્રો હે ને પંખો બંખો ને બધું બંધ કરી દીધું, કેમ કે હે ને ભાઈ આપણે આ બધું માઇક બાઇકને રાખ્યું ને તેમાં હે ને પંખાનો અવાજ આવતો હોય, એટલે પ્રોપર રીતના હે ને સરખો અવાજ નથી આવતો. એટલે આગળ હે ને બધું પંખો બંખો બંધ કરી દીધો અને જો બેહાડી દીધી લાઈનમાં. ને આવી કંઈક લાઇટ છે ભાઈ, બત્તી બત્તી કરી કરીને આમ થોડોક લાઇટ હરખે આવે એ રીતનું શૂટ કરીએ અત્યારે. ને આમ મસ્ત રીતના બધું ક્લેરિટીને આવે, તમારા સુધી પહોંચે એવી રીતના. કંઈ વાંધો નહીં, હાલો જલ્દી જલ્દી હવે રીલ ઉતાર લે. માન માન આને મનાવી ને કે આ માન મોંઘી થાય છે. જો અત્યારે છે જો આ જો કંઈક બોટલ દેખાડ, બોટલ વાળી આપણે એક રીલ આવવાની છે. હજી એકડી 2-3 રીલ એક હારે છે ને આપણે શૂટ કરી નાખવાની છે. એટલે પછી આને કાયમીનો આની પાછળ આપણે દોડવું નહીં ને એને ખોટી હેરાન કરવી નહીં, કેમ કે એ પણ ફ્રી ન હોય ને આપણે કાંઈ ધેડા હોય નહીં હોય આપણે. તો મિત્રો હે ને હવે આગળ રીલ ઉતારવાનું ચાલુ કરી દઈએ. તમે ખાલી વિડીયો જોતા રહો. નવા કોઈ આપણે વિડીયોમાં આવતું હોય લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ચલો કન્ટિન્યુ કરીએ રીલ શૂટ કરવાનું. તમે ખાલી આ બીટીએસ જોતા જાજો, આપણો વ્લોગ આખો પૂરો જોતા જાજો, તો તમને ખબર પડે કે આ રીલ ઉતારવામાં કેટલા ફાફા પડી જાય, આમ કેટલી વખત રીટેક લેવા પડે. બાકી જો આગળ અહીં બેસી ગઈ છે બેન, હવે આગળ આમાં ફોન સેટ કરી ને ચાલુ કરીએ, તમે ખાલી જોતા જાઓ હવે. ચાલો મિત્રો, તો હવે રીલ શૂટ કરવાનું સ્ટાર્ટ કરીએ આપણે. એટલે હું 1 2 3 સ્ટાર્ટ કરું ને એટલે ચાલુ કરી દેજે. આવું બધી મિત્રો બત્તીઓ રાખવી પડે મારે તો, બત્તી ને આ પંખા બંધ કરવા પડે અને જો છે તોય તો આ કઈ સમજે તો થોડા આપણને. હાલ
100 રૂપિયા.
ઊભી તો રે, સ્ટાર્ટ કહેવાનું મેં તને કીધું તરત બોલવા
कौन है ये लोग? कहां से आते हैं ये?
માંડે હતી ને. આ મારે સામું જોવાનું છે, અહીંયા હું છે ત્યાં નથી હું.
હા, હાલ વાંધો નહીં.
1 2 3 સ્ટાર્ટ. ની બોટલ તો હે ત્યારે બોટલ હામી હામી આમ રાખે.
તને પીવડાવવાનું છે આ.
હાલ 1 2 3 સ્ટાર્ટ. અહવાનું બંધ કર, આમ સિરિયસ આ સાઈડ ડોકી રાખ. હા, રેડી સ્ટાર્ટ.
હું કહું 100 રાખવા કે 50?
ડોકી અહીં રાખવાની છે. 100 રૂપિયા મોબાઈલ તો હે ને, મોબાઈલ ચાલુ છે.
ક્યાં ચાલુ છે?
હાલ 1 2 3 સ્ટાર્ટ.
હું કહું ભાઈ મને તો 100.
અહીંયા હામું રાખવાનું છે.
હાલ.
હા, વન ઊભી તો રે, સ્ટાર્ટ.
હું કહું ભાઈ, સ્ટાર્ટ કે કે નો કે હું બોલી જ દઉં એમાં તને શું વાંધો છે?
હા હા હાલ, વાંધો ને હાલ.
હું કહું ભાઈ, મને 100 રૂપિયા દે ની.
મિત્રો, માંડ માંડ આપણે 50% એક રીલનું કામ પતી ગયું છે. હવે મારા એક બે ડાયલોગ બાકી છે, એ આપણે શૂટ કરવાના છે. નકર તો તમે આ જોવો, આપણે જે ડાયલોગ બોલવાનું કહીએ ને એ ન બોલે, એની રીતના બોલવા માંડે. એ કે તું બોલે એમ ન હાલે.
હું તારી રીતના નવા નવા ડાયલોગ બનાવે, તારું કઈ નહીં તું.
લે વાહ, મારી રીતના મેં શું કર્યું મિત્રો? આગળ તમને બધા બીટીએસ તમે જોતા હશો, એ ખાલી જોતા રહો. હજી પણ બીજા એક બે બીટીએસ નાખું જો
તારો વારો બાકી છે અત્યારે, જોઈ લે તું.
એ છે કાંઈ. એટલે માંડ માંડ મિત્રો, આમ હું કેવું મારે તો
હાલે તો આપી લે, હાલે હાલે તને આપી દઉં થોડીક, બીજું તો બધું ઠીક. હા, સુધી ઉઠતો નહીં.
લે વાહ, શું કરે
લઈ દે તું મને રક્ષાબંધનનો
આ તો નવું. આ તું ફોન વાપરમાં. હાલો મિત્રો, જલ્દી બીજી રીલ શૂટ કરી નાખી, નકર આગળ આ પાછું નવું એક તો આપણે અહીં ખાવાના નથી અત્યારે.
એક્ટિવા 6G.
હા, એ તમે નોકરી કરો, તમે લઈ લો, અમે કર્યું ને જ્યારે તમને આપ્યું, અમારી પાસે કંઈક પૈસા આવે ને ત્યારે હો, તમે અમને અત્યારે લઈ દો કંઈક વાહન. હાલો
અટ્ટા અમારી પાસે અટાણ નથી ભાઈ.
તો છે કઈ વાંધો નહીં. હાલો મિત્રો, બીજી રીલ છે ને શૂટ કરી નાખીએ. બીજીની હજી મારો 50% ડાયલોગ હજી બાકી છે બધું શૂટ કરવાના, તો એ ઉતારી લઈએ, પછી પાછા મળીએ બીજી રીલ સાથે. તમે હસતા રહો બીજા બીટીએસ જોઈને.
હોય તો મેં કર્યું નહીં લે.
હાલો, બીજો ડાયલોગ શું હતો? હાલો રેડી.
તારા ડાયલોગ તને યાદ રહે.
હા, મને યાદ છે. હાલ ચાલુ કે
હાલો સ્ટાર્ટ.
ઊભી રહે. હા હા, રેડી. હાલ
થોડુંક આપ દઉં તને. આ કોલ દે, કોલ દે તો.
હાલની પણ હવે હું બોલું પાછું ભૂલાઈ જાય. નથી ખોલ દેવું, નીકળ. હાલ
तेरा तो गेम बजाना पड़ेगा।
હાલો મિત્રો, છે ને કપડાં બદલાવી નાખ્યા છે. પેલી રીલ શૂટ થઈ ગયો, બીજી રીલ શૂટ કરીએ છે. ને આ જો, હાલો મિત્રો, જલ્દી રીલ શૂટ કરી લે, નકર આ છે ને સોડા પીવા માંડીએ નકર ખોટે ખોટે. હા, આવ નશેડી છે નશેડી.
સ્ટાર્ટ. ઓય હું છે
A few minutes later.
મિત્રો, રીલ શૂટ થઈ ગઈ છે ને પાછી ટીપો એની જગ્યાએ મૂકીએ છીએ. હવે પાછી બીજી રીલ શૂટ કરીએ.
મૂકીએ છે નહીં, મૂકું હું મૂકું.
હે, એ તો મૂકવાની તો હોય જ ને, તારે જ હોય. એ તો તે સોડા પીધી એ રીલમાં મિત્રો 2-3 વખત રીટેક લેવરાવી લેવરાવીને સોડા પૂરી કરી નાખી આખી બોટલ ને.
સોડા મેં કઈ નથી પીધી. બે ગ્લાસ પી ગયો.
કઈ ગઈ બોટલ?
મૂકતી આવી બોટલ.
ભાઈ રખાઈ ગઈ.
પપ્પા પણ ઘેર આવી ગયા હતા ને અત્યારે મારી મમ્મીએ બનાવી નાખ્યો સા. હા જો છે કઈ ની છે ને આમથી આમ ગોથા ગાળે, નકર જરો ભાઈ આપણો અહીં સા આવી ગયો.
હાલો બધા ચા પીવા.
ભાઈ મારા પપ્પાને છે ને અત્યારે જવાનું છે નોકરી ઉપર, એટલે હવે જાય છે, અત્યારે નાઇટ ડ્યુટી છે. મારી મમ્મી જો હવે હાલો પી નાખો ને મમ્મી સા.
ના, પીવાનું જ હોય ને અત્યારે તો ચા નું એમ.
સા વગેરે હાલે નહીં મારી મમ્મી કે અત્યારે ટાણું થાય તો સા તો પેલો જોઈએ કે બીજું બધું એ કે મળે કે ન મળે હાલે. કઈ લાવી કે નાસ્તો વાસ્તો કઈ?
અત્યારે ચોમાસામાં કઈ નાસ્તો હોય નહીં.
લે ફ્રૂટ તો લાવી કે કઈ?
ફ્રૂટ અટાણે શું હોય હવે, કેળા ને એવું હતું બધું. ખાય ને.
તે લાવી કે નથી લાવી એમ કે ને?
નથી લાવ્યા આજ, આજ નથી લાવ્યા. પાછી
साला ये दुख का खत्म नहीं होता बे।
કે લીએ.
તો હવે ભૂખ લાગી તો
બનાવી દઉં કે.
આ મિત્રો આવું છે જો ગામમાંથી જાય ને તોય કઈ લઈને નથી આવ્યા. હવે શું કરવાનું? ચા પી લઈએ, બીજું તો શું થાય આપણો એ રહ્યો. હાલો મિત્રો ચા પીવા. મિત્રો હવે છે ને અત્યારે પાછો આપણે લોક ચાલુ કરી દીધો છે ને કપડાં છે ને પાછા બદલાવી નાખ્યા છે, કેમ કે આપણે હમણાં ઓલું અત્યારે ટ્રેન્ડિંગ ચાલુ છે ને ઇન્સ્ટામાં, એ અત્યારે આપણે શૂટ કરવાનું છે. શું કરવાનું છે બેન શૂટ?
અહીં જોજો.
તો હું અહીં જોઈ રહ્યો આમ બોલ ને, હું જ બોલી દઉં ભાઈ. આ બધા અત્યારે છે ને વળમાં આવી ગયા છે મિત્રો. ટૂંકમાં અત્યારે છે ને ભાઈ ઓલું હળદર વાળું આપણે છે ને ઉતારવાનું છે કે આવી રીતના આમ ગ્લાસમાં નાખે પાણીમાં ને આખું આમ રિએક્શન આવે એવો મસ્ત મજાનો પાછો એક રીલ શૂટ કરવાની છે. બધું સેટઅપ થઈ ગયું છે અહીંયા, બધા માઇક આવી ગયું, સ્ટેન્ડ આવી ગયું ને ગ્લાસ આવી ગયો ને હળદર આવી ગઈ ને આ અવાજ કઈ વાંધો નહીં. હાલો શૂટ કરી નાખીએ પછી તમને અમે હે
વાવાઝોડું કીધું. હવે માર નથી હવે માર નથી.
એટલે હું તો ખાલી મસ્તી કરું હવે. લાખો મેં પ્યારી મેરી બહેના હે એવું કે ગીત આવે કે હે એ મને જ નથી આવડતું ગીત.
એવું એક સોંગ જ નથી, એવું સોંગ જ નથી.
હવે હાલ કરે હાલ ને આવ માની જાને એટલામાં. તો મિત્રો બધું સેટ કરી નાખ્યું છે અહીંયા. હાલો હવે ચાલુ કરીએ આપણે રીલ શૂટ કરવાનું.
આ શું છે એ બધી?
કઈ ના ઓલું ઇન્સ્ટામાં નથી આવતું હમણાં વધારે
હા,
એ બધી મૂકી દે, મૂકી દે, એ બધી મૂકી દે.
વિડીયો.
આ શું છે આ બધી?
જો ક્રિસ્ટલ જો તો આમાં કેવા દેખાય,
જો આ જો
અરે એ મારે કઈ જોવું ને, તમે આ હળદર ને કઈ લઈને બેઠા કઈ રીતે?
ક્રિસ્ટલ દેખાય.
હાલ તો
હાલો હવે છે ને વિડીયો ઉતારી લીધો અહીંયા ને જો અત્યારે મારી મમ્મી જો
આ પણ એટલી હળદર ને આમ જોતો, આ બધું સાફ કરી લીધું.
એટલી મમ્મી ને 2-3 વાર હળદર લીધું
આ મોબાઈલ બગાડશે, આ બધું જોતો, આ બધું
પણ હવે એ વિડીયો પણ
આ બધી તારે સાફ કરવાનું છે. પોતું લઈ આવીને સાફ કર. હાલ હાલ હાલ, પોતું લઈને સાફ કર. આ બધી લે હાલ.
હવે કન્નેક્ટની મમ્મી હવે જવા દે ને એકવાર.
નહીં નહીં, તારે સાફ કરવાનું છે આજ તો. હાલ એ મારે કઈ જોવાનું નહીં.
હાલો, કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે છે ને બાકી જો આ તો હાવ નવરી છે, એને તો હવે ટીવી જોવા જેવાય કાંઈ ધંધો નહીં ને.
આ બધા.
વાગી ગયા મિત્રો, 10 વાગી ગયા અત્યારે. તો અત્યારે છે ને હવે એડિટ કરી નાખું બધું જલ્દી જલ્દી, નકર પાછું છે ને મોડું થઈ જાય. મને વ્લોગ બહુ લાંબો થતો જાય છે. તો મળીએ બીજા નવા વ્લોગમાં. Tata, bye bye. નવા આપણી ચેનલમાં કોઈ આવતો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલે નહીં, લાઇક કરવાનું ન ભૂલે અને કોમેન્ટ કરવાનું ન ભૂલે. મળીએ બીજા નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ, ટાટા, બાય બાય.